ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો? મેહુલભાઈ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં હું મારું મોટરસાયકલ લઈને નીકળી ગયો છું દેવળિયા. દેવળિયા આપણે ફળ લેવા જવાનો છે. તો સવાર સવારનો નજારો એન્જોય કરતો કરતો હું જાઉં છું મોટરસાયકલ લઈને દેવળિયા. જોવું દેવળિયા આપણે એક ઓલી ગણેશ કંપની છે તેલવાળાની, ત્યાં પણ જવાનું છે તેલ થોડુંક કઢાવવા. તો જો નીકળી ગયો છું દેવળિયા બાજુ. કોનો? તો મિત્રો, અત્યારે દેવળિયાથી તેલ કાઢવાનું હતું, ત્યાંથી નીકળી ગયો હતો અને પાછો જાઉં છું ઘરે. આગળ છે એ મકાઈ લીધી હતી આપણે 10 કિલા. મકાઈ બકાઈ લઈને નીકળી ગયો છું ઘર બાજુ જવા માટે. તો હાલો આપણે ઘરે જઈએ. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું અમારા ગામની પંચાયતે. અમારા ગામની પંચાયત છે મસ્ત મજાની, જો કંઈ ન ઘટે. તો હું આવી ગયો તો પંચાયતે. આપણા મિત્ર અહીંયા કામ કરે છે, એને મળવા માટે આવ્યો તો એને થોડું કામ હતું આપણે. તો અહીંયા બેઠો બેઠો વર્ક કરે. તો જો મિત્રો, અનિલ કાકા અત્યારે અહીંયા બ્લોક નાખે છે. એને અહીંયા પાણીનો પ્રોબ્લેમ હતો તો એ બ્લોક કાઢ્યા હતા, પાછા બ્લોક ફિટ કરે છે, એક એક બ્લોક હારી હારીને. જો, પણ એ કાકા એમ નહીં ફિટ થાય, નહીં થાય એમ ફિટ. ઓલો બ્લોક છે ને એ થોડો કામ કરવો પડે. મિત્રો, જો બહાર ડેલાની નીકળો ત્યાંથી જો આપણા મિત્રો બધા જો ઉતાવળા થતા હતા રોટલી ના ખાવા માટે, તો જો આપણે એને રોટલી બોટલી નાખી દઈએ. જો કેવા ઉતાવળા થાય, જો જો. તો જો એને રોટલી નાખી દઈએ આમ, જો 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 ઉલા ઠેકડા મારે જો. તો જો તો રોટલી નાખી દઈએ. હાલો. તો મિત્રો, અત્યારે જાઉં છું વાડીએ. ઘરેથી સીધો દુકાને થઈને સીધો જાઉં છું વાડીએ. નીકળી ગયો છું, વાડીએ પહોંચવા આવ્યો છું. તો તડકો તો મિત્રો બહુ પડે છે, હવે ટાઈટ ઓછી થઈ ગઈ છે, તડકો પડે છે. તો હાલો આપણે જાવી વાડીએ. મિત્રો, વાડીએ પૂગી ગયો છો અને હવે કંઈક આવું છે વાડીએ અત્યારે હાલમાં લોકેશનમાં જોવું તો. અને વાડીએ પૂગ્યો, પાણીની તરસ લાગી તો મેં કીધું લાવ એક કળશો પાણી પી લો ગ્લાસમાં, પાણી બાણી પી લો.
ચલો. તો મિત્રો, આપણા આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને આમને આમ મિત્રો આપણને સપોર્ટ કરતા રહ્યો. તમારો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. તો આમને આમ સપોર્ટ કરતા રહેજો.